મિત્રો, જીડીએસને લઈને એક નવી અપડેટ આવી ગઈ છે, જે મહાદેવાલાલને ખુદ પોતાના વિડીયોમાં જણાવ્યું છે કે આ બીજું મેરિટ લિસ્ટ છે જે ક્યારે આવશે. બીજું મેરિટ લિસ્ટ તે આવવાની સંભાવના છે, આ વીકમાં નહીં પણ આગળના વીકમાં બીજી મેરિટ લિસ્ટ આવવાની સંભાવના છે. એટલે આ વીકમાં કોઈ પણ બીજું મેરિટ લિસ્ટ આવવાનું નથી તે જણાવી દઉં તમને. મિત્રો, બીજા મેરિટ લિસ્ટમાં તેમને જણાવ્યું છે કે કટ ઓફ બહુ નીચું રહેશે, જેમ કે ગુજરાતમાં તેનું કટ ઓફ ખૂબ ખૂબ જ નીચું રહેશે. બીજા રાજ્યોમાં, અમુક અમુક રાજ્યોમાં, મહારાષ્ટ્રમાં જેમાં ઇલેક્શન હોવાથી તેમાં તેમાં હજી બીજું મેરિટ લિસ્ટ જણાવવામાં આવ્યું નથી, પરંતુ જે ગુજરાતમાં અને બીજા બધા ઘણા બધા રાજ્યોમાં બીજું મેરિટ લિસ્ટ છે તે આવવાની સંભાવના ક્યારે રહેશે કે બીજા વીકમાં. આ વીકમાં તો તે નહીં જ આવે, એટલે કોઈએ આ વીકમાં મેરિટ લિસ્ટ નહીં આવે તેમાં રહેવું નહીં, એટલે કે બીજું મેરિટ લિસ્ટ બીજા વીકમાં જાહેર કરવામાં આવશે તે મહાદેવાલાલને ખુદ પોતાના વિડીયોમાં જણાવ્યું છે. જીડીએસમાં જે મહાદેવાલાલ જણાવેલ છે. Thank you for watching video and subscribe to my channel.